નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. તમારે મને ખબર છે તમને જીરું, ધાણા અને ભેહુંના વીડિયો બહુ ગમે. હું કહું કે દૂધ વધારવા માટે આમ કરવું પડે કે દૂધ ઘટાડવા માટે આમ કરવું પડે. પહેલાં તો આપણે બધાયને ખીહેરની જાજી જાજી જાજીથી કહીને શુભેચ્છાઓ. તો મિત્રો, આજથી કમૂરતાનો અંત આવી ગયો અને લગ્નની શરણાઈ માંડી છે વાગવા. અને તમારે બાકી હોય તો કહેજો, આવી જાય વારો, લગભગ વાંધો નહીં આવે, આ મા મહિને નહીં તો પાસે મા મહિને. તો મિત્રો, આપણે પશુપાલન અને ખેતીવાડીના વ્યવસાય હારે સંકળાયેલા છે. લગભગ આપણે મને ખબર છે, હું વાત કરું કે ભેંસ એટલા લીટર દૂધ હોય ને એટલા લીટર દૂધ હોય ને, એટલે તમને જોવાનો શોખ પણ હોય અને લેવાનો પણ શોખ હોય. કેમ કે આપણે પશુપાલન જે કરતા હોય એને એ જ શોખ હોય ને. આપણે આપણો ધંધાની કંપનીવાળાને કેમ કે કોઈક બીજાની કંપની જોઈને બીજાની કારખાનું જોઈને ઈચ્છા થતી હોય, આપણે થતી હોય કે ભાઈ આપણે જોરદાર તબેલો બનાવી કે આપણો તબેલો હોય તો એની અંદર સારામાં સારા પશુ આપણે રાખી. તો એક મિત્રો એક વાત કરું કે ધવાલાજીના મામાને ઘરે ગયો હતો અને સાલે એની આપણે જ વિડીયોની કોપી મારી. એના જ મામાને ઘેરથી ભીહુના વીડિયો બનાવી આવ્યો. ભૂરી હે કેવડા એવડા આશીર્વાદ. અને ભાઈ એ કે પપ્પા મારે વીડિયો બનાવતા શીખવું જેમ તમે બનાવો ને એમ જ પશુપાલનના અને ખેતીવાડીના. કેમ કે હું એક ધરતીપુત્ર જ છું. આપણે ખેડૂતના દીકરાને આવા જ વીડિયો હોપતા હોય. કોમેડીના ઘણા ઘણા પડી પડીને કે મેં બનાવી લીધા છે, પણ મારે એ કે આજ કે જે તમે બનાવો ને એ જ રીતે બનાવો. આજ એને વીડિયો બનાવવાની છૂટ મૂકી અને એને મામાને ઘરે ચક્કર મારી આવ્યો, પતંગ પતંગ ઉડાડી આવ્યો. અને <clears throat> જો આ વીડિયો છે ને એને મામાનો એ ઉતારી આવ્યો છે.
ક્યાંથી લીધી? ક્યાંથી?
કેહોદ.
કેશોદ.
આગળ પાછળ બધું ઉતારજો.
કેટલામાં આવી?
એ 1,05,000માં.
ભાઈ પૂરી?
હો, પૂરી હો. 7 લીટર દૂધ છે પૂરો.
દોવા દઈએ ટાણ.
તો
ભાઈ ભાઈ, જાફરાબાદી અસલ.
પૂરી હાઈટ બોડીની ભીં છે.
હવ પછી આગળ હે ને બીજી. આ તાઈની હે કે તમારી?
ઘરની ઘરની હોય એ બધી.
આમાં કેટલું દૂધ હે?
એમાં 7-8 લીટર દૂધ.
ભાઈ ભાઈ, આ બની?
એ બની, મુરા બની.
બની. આ કેટલું કરે?
6.
6 લીટર. ભાઈ ભાઈ, હડકે લે.
ઓકે છે.
આ ઘરની?
એ લીધેલી છે, પણ એ ગાભણી છે 5 મહિનાની, એમાં 4-4 લીટર દૂધ છે.
પેલી એક, બે, ત્રણ, ચાર.
ચાર બીજી ફરિયામાં છે.
ભાઈ ભાઈ, જબરો તબેલો કર્યો. મામાએ પણ આજ બાકાજી કી બોલાવી દીધી. તબેલાનું સ્ટ્રક્ચર કેમ હે બાકી?
આની કર પાકું, ઓલી કર કાચું. મામા એમ બનાવ્યું પણ ગમાણો લઈએ ફોલ્ડેબલ જમીનમાં એમને એમ રહી જાય. આવો હોય જો આપણા ગામમાં બધા આવો જ હોય. આજ તમારે ભાઈ બ્લોગ દીખી દીધો, થોડુંક પપ્પા થોડુંક મેન જોયું છે. ઓલી બની હે, ઓલી હાદી હે, પછી આ હાદી હે, આ જાફરાબાદી હે. હવે આ મામાનો છોકરો હે. એટલે કેમ છે એનું ભૂરી હો ભાઈ ભાઈ.
તો જોયા ને ભેહું તમારે આનાથી પણ હર કદાચ હે, અને મારે બધું સામાન્ય છે, એકાદી બે જ સારી એવી કિંમતવાળી છે. પણ આ ભાઈ 1,15,000 20,000નું લઈ આવે છે. અને હજી તમને ધવલનો વિડીયો તમે જોયો ને, એમાં શું છે કે મારા જેટલી બધી આમ કાળજી ના રાખે, કેમ કે એ પહેલો જ વાર એની વિડીયો આ રીતનો બનાવ્યો. એટલે આપણે ગમે એને તબેલે જઈએ ને તરિયાથી પીછા સુધીની માહિતી પૂરી લઈ લઈએ, તો એ પણ એ રીતનું શીખી જાય. અને આપણે થોડીક એને ઈચ્છા છે કે એમાં ઇન્ટરેસ્ટ વધારે રાખવાનો હોય, કેમ કે આપણે આવતા સમયમાં કદાચ તમારા આશીર્વાદ થાય અને ડેરી ફાર્મ બનાવવાનું થાય તો પછી ઉપાધિ નહીં ને. અને આજ બધા ઉત્તરાયણ ને મકર સંક્રાંતિને કહે, પણ આપણે દેહી ભાષાની અંદર ખીહેર કહી, બરોબર ને? ભેલીનો ગોળ ખવાય, મમરાના લાડવા ખવાય, તલ હાકરી ખવાય, માંડવીની ઓલા બધા ચીક્કી કે, પણ આપણે ચીક્કી નહીં, આપણે કંઈક અલગ નામ દઈ દેવું એનું, બરોબર? તો ઘણા ઘણા ઘણી ઘણી આઈટમ બનાવીને ખાતા હોય. અને આજનો દી એટલે કે કમૂરતા પૂરા થઈ ગયા. હવે તમારે કંઈ પણ સારું કાર્ય કરવું હોય તો ધબધબાટી બોલાવવાની રહી. અને રહી વાત પતંગ ચગાવવાની, તો તમે જોઈ લ્યો આપણો પતંગ ડ્રોનથી ઉડે ઈ. તો કેમ ડ્રોનનો નજારો સુપર લાગ્યો ને? અમે પતંગ ભેગો, હું પતંગ આજ ઉડાડ્યો, જિંદગીમાં પહેલી વખત પતંગ ઉડાડ્યો હે ને પતંગ ઉડાડવાની આવી ગઈ પણ મોજ, કેમ કે છોકરા આપણા ઉડાડ્યા જેવડા થયા ને તઈ આપણે પતંગ ઉડાડવો. અને એને ઓલા શું કે નંબરિયા બાંધતા નહોતા આવડતા, નંબરિયા બાંધી દીધા, પછી પૂંછડી ઘટી, પૂંછડી બાંધી દીધી અને છોકરા ભેગા આપણે પતંગ ઉડાડવા માંડ્યા. ધવલ ડ્રોન લઈ આવ્યો તો ડ્રોનથી થોડોક સીન ઉતાર્યો હતો, પણ અંધી જેવું વાતાવરણ છે ને એટલે ધૂંધળું બધું લાગે છે, એટલે બહુ એ લુકમાં મજા નથી આવી આપણે પતંગ જોવાની તમને. પણ આ રીતના બધા ખીહેર નદી હવ હવની રીતે મોજ મજા કરતા હોય. અને ખેડૂત મિત્રોને લગભગ તો ખેતી જ વધારે ગમતી હોય ને પશુપાલનનો વ્યવસાય હોય અને પશુપાલન વધારે ગમતું હોય. અને આ ધાણી છે આપણી નીકળીને કમ્પ્લીટ થઈ ગઈ. ભાઈ ધાણા ધાણા, સોરી સોરી સોરી, હું એ શીખી ગયો હવે. તો આની અંદર આપણે ટ્રીટમેન્ટ હજી બે જ વખત દવાની કરી, એકવાર મહીની છાંટી છે અને એકવાર ફૂગનાશક, જે ઉપર ધોરો છારો ના આવે એના માટે. એવું થોડુંક લાગતું હતું કે ઝાકર આવવાનું છે અને દવા લઈ આવ્યો અને બીજે દી છાંટવાની શરૂ કરી કાલે, એટલે એમાં આપણે ઝાકર બેઠી નહીં, પવન રોયું વધારે નીકળી ગયું, પણ કંઈ વાંધો નહીં, કામ લાગશે. અને કઈ દવા છાંટી છે ને એનો મેં વિડીયો બનાવીને રાખ્યો છે, એ હું તમને બતાવીશ કે ધાણા માટેનું સ્પેશિયલ ઉપર જે સફેદ સારો અને ફૂલડા ખરતા હોય ઝાકરને લીધે તો એ અટકાવવા માટેની સ્પેશિયલ છે. એ આ પછીના બીજા વિડીયોમાં જોજો, કેમ કે મેં આખો વિડીયો બનાવીને રાખ્યો છે. પણ આજ બધાને ખીહેરની છે ને હાર્દિક શુભેચ્છા પાઠવવા માટે આ વિડીયો બનાવી નાખ્યો. અને ભાઈ અમારા ગયા હતા એને મામાને ઘેરે, તે ત્યાં થોડોક ભેહુંનો વિડીયો બનાવતા આવ્યા. બાકી તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું આપણે આ ધાણાની ટ્રીટમેન્ટ વિશેના વિડીયોમાં. અંદર કાળી મચ્છી, મોલો મચ્છી હશે અને લેપિયો જે ગળો કહીએ એ જીરાની અંદર છે, ધાણાની અંદર છે, અને જેને જાહેર હોય જાહેરની અંદર પણ અટાણે જુવારના પાંદડામાં અવરી કોરા પણ લેપિયું છે. તો એના વિશે કાલે ચર્ચા કરશું અને કાલે ફરી મળીશું નવા વ્લોગમાં. અને એક બીજી ખાસ વિનંતી કે મને તમે ઓલું બેગ જણાવ્યું હતું આંબાના મોર વિશે કે ખરે નહીં, એમાં મેં ફૂગનાશક જે ધાણામાં છાંટીને એ જ એમાં છાંટી દીધી છે. તો આનાથી કંઈ વિશેષ બીજું કંઈ ગોળ દૂધનું મને એક બે ભાઈ કહેતા હતા છાંટવું પડે એમ હોય તો કહેજો, કેમ કે આંબામાં આપણે હાવ અજાણ્યા છે. તો બધાને રામ રામ કહી દઉં, આવજો. અને તમે ભેળીનો ગોળ ને મમરાના લાડવા ખાઈ અને મોજ કરો. અને કાલ વાસી મકર સંક્રાંતિ એટલે કે વાસી ખીહેર મનાવજો અને પતંગની ઢીલ દેજો ટકાટક. આવજો બધા.